અબડાસા તાલુકાના સાયરા ગામે ગ્રામ્યજનોને જમીનનો હુકમ નહીં મળતા આખરે તંગ થયેલા ખેડૂતોએ સમૂહમાં દલિત અધિકાર મંચના સથવારે નાયબ કલેક્ટર શ્રી વાઘેલાને આવેદનપત્ર પાઠવ્યું. નલિયાથી અમારા પ્રતિનિધિ હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. આજરોજ અબડાસાના સાયરા ગ્રામ્યજનો અને દલિત અધિકાર મંચના પદાધિકારીઓ દ્વારા જમીનના મુદ્દે રેલી સાથે આવી અને નાયબ કલેક્ટરની કચેરી ખાતે નાયબ કલેક્ટર શ્રી વાઘેલાને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નાયબ કલેક્ટર શ્રી વાઘેલાને પાઠવેલ આવેદનપત્રમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે અબડાસા તાલુકાના મોજે સાયરા ગામે સને 1982 ને 83માં સંયુક્ત હુકમથી જમીનો ફાળવવામાં આવી હતી, પરંતુ આજ દિવસ સુધી જે જમીન ફાળવવામાં આવી છે પરંતુ સ્થળ ઉપર કોઈ કબજો નહીં આપવામાં આવતા આખરે ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે. જ્યાં સુધી કબજો ન મળે ત્યાં સુધી ખેડૂત પોતાની જમીનનો હક ભોગવી શકતા નથી. વખતો વખત ખેડૂત દ્વારા રજૂઆત કરવામાં આવી, કોઈપણ પ્રકારનું નિરાકરણ નહીં આવતા આખરે દલિત અધિકાર મંચના અધ્યક્ષ હિતેશ મહેશ્વરીની આગેવાની હેઠળ અને ખેડૂતો સાથે મળી પ્રાંત અધિકારી શ્રી વાઘેલાને એક આવેદનપત્ર પાઠવી સમગ્ર ઘટનાની તલસ્પર્શી રજૂઆત કરી હતી. રજૂઆતના અંતે શ્રી વાઘેલાએ સમગ્ર જમીનનો જે મુદ્દો છે તેની વ્યવસ્થિત તપાસ કરી, જરૂર પડે મામલતદારને સ્થળ પર મોકલી તપાસ કરાવી અને યોગ્ય કરવાની ખાતરી આપવામાં આવી હતી. પરિણામે આ તકે દલિત અધિકાર મંચના હિતેશ મહેશ્વરી પણ વાઘેલાનો જે એટીટ્યૂડ છે નાયબ કલેક્ટરનો તેને બિરદાવી અને ખૂબ ખૂબ પ્રશંસનીય કાર્ય હોવાનું તેમણે AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ અને સાયરા ગ્રામજનો સાથે ખેડૂતો દ્વારા અબડાસા પ્રાંત અધિકારી શ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેનામાં વિગત એવી છે કે આજથી 42-43 વર્ષ પહેલાં 1982-83માં સંયુક્ત હુકમ સાથે અબડાસા તાલુકાના મોજે સાયરા ગામે અંદાજિત 500 એકર જેટલી જમીન ફાળવવામાં આવેલી છે. તે જમીનનું આજે 42 વર્ષથી ઉપરનો સમયગાળો વીતી ગયા છતાં વહીવટી તંત્ર દ્વારા તેનામાં કોઈ પણ પ્રકારનું કાર્ય કરવામાં આવ્યું નથી. 24 જેટલા ખાતેદારો તેનામાં સંકળાયેલા છે. એમને દરેકને હુકમ સાથે જમીન તે વખતે ફાળવવામાં આવેલ છે. તે બાદ એના કોઈ 7/12 નથી બન્યા, નથી કોઈ અન્ય રેકર્ડ ઊભો થયો. એ લોકો દ્વારા વખતો વખત આ કચેરીના ધક્કા ખાધા છે, લેખિત રજૂઆતો કરી છે અને ખૂબ મહા મહેનતો કરવા છતાં આજે પણ એમના હાથમાં પરિણામ શૂન્ય છે. એટલે આજે અમો આ રજૂઆત લઈ અને પ્રાંત અધિકારી શ્રી સાહેબ સાથે મળ્યા છીએ અને એમને અમે એટલી જ સીધી લીટીમાં સાહેબને સમજાવ્યો છે કે 82થી 83નો જે તમારો સંયુક્ત હુકમ છે તે હુકમના આધારિત જે તમે જમીનો ફાળવેલી છે 24 ખાતેદારોને, તેમના તમે પ્રથમ 7/12 બનાવી એના અન્ય જે પણ રેકર્ડ એનાથી ઉપલબ્ધ થતું હોય ઉપલબ્ધ કરાવી અને એના બાદ તે સ્થળ ઉપર જઈ અને 4 ફૂટ ખોડી અને એ ખેડૂતને જમીન ત્યાં આપવામાં આવે, જેના લીધે આગળ જતા અન્ય કોઈ પ્રશ્ન ઊભો ન થાય. કારણ કે આજે જમીનનો પ્રશ્ન કચ્છ જિલ્લામાં ખૂબ જ મહા ગંભીર બાબત બની ગઈ છે અને આજે એ સ્થિતિ પણ નિર્માણ પામી છે કે જમીનના કારણે ખૂબ મોટા વિવાદો થઈ રહ્યા છે. ત્યારે આ લોકો પોતાની રોજી રોટી રડી અને રોજનું કમાઈ ખાઈ અને ખેતી કરીને જીવન ગુજારનારા વ્યક્તિઓ છે. તો અમે આજે સરકારશ્રીને અપીલ કરી રહ્યા છીએ, તંત્રને અપીલ કરી રહ્યા છીએ કે આપ આપની ત્વરિત કામગીરી આ મુદ્દે ચાલુ કરી જે લોકોએ દબાણ કરેલ છે, જે લોકો દ્વારા આ જમીનોમાં કોઈ પણ પ્રકારનું ખોટું થયેલું છે, તે સર્વે આપ દ્વારા તપાસ કરી અને અમારી સીધી લીટીની ફક્ત માંગ છે કે જે આ ખાતેદારો છે તેમને સ્થળ ઉપર ખૂટ ખોડી અને જમીન આપવામાં આવે. અન્યથા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા હું સ્પષ્ટપણે જણાવું છું કે આગામી સમયમાં આ પ્રશ્ન ટૂંક સમયમાં જો પૂર્ણ નહીં થાય, આનામાં તંત્ર ગંભીરતા નહીં દાખવે, તો રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા ઉગ્ર આંદોલનો કરવામાં આવશે, કચેરીની બહાર ધરણા કરવામાં આવશે અને ભૂખ હડતાલો પણ કરવામાં આવશે. આ અમારો હક છે, આ ખેડૂતોનો હક છે, જે મળવો જ જોઈએ. એ માંગ સાથે આજે અમે આવેદનપત્ર પાઠવ્યું છે.